SURAT માં ભારે પવન સાથે પડેલા વરસાદના કારણે અડાજણ હનીપાર્ક રોડ પરની અભિનવ સોસાયટીમાંથી સોલાર પેનલ ઉડીને મુક્તાનંદ સોસાયટીમાં પાર્ક કરેલા વાહન ઉપર પડતા કચડઘાણ થયા હતા. દક્ષિણ GUJRAT માં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો છે. મધરાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. 2 વાગે રાત્રે વરસાદ પડ્યો. ભારે પવન સાથે વરસાદ પડતા ઘણી જગ્યાએ ઘરની છત પર રાખવામાં આવેલ સોલાર પણ ઉખડીને નીચે પડ્યા હતા. ઝાડ પડવાની સાથે વીજ પોલ પણ ધરાશાયી થયા હતા. ખેતીમાં કેરી સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. હનીપાર્ક રોડ અભિનવ સોસાયટીમાંથી ઉડીને મુક્તાનંદ સોસાયટીમાં નીચે રહેલી ગાડી પર સોલાર પડ્યું હતું. SURAT માં રાત્રે 2 વાગે વરસાદ વરસવાનો શરૂ થયો. હવામાન વિભાગની આગાહી મુજબ શહેરભરમાં વરસાદ વરસ્યો હતો. શરૂઆતમાં અડાજણ ચોક, અઠવા લાઇન્સ વિસ્તારથી શરૂ થયા બાદ પીપલોદ, લિંબાયત, ઉધના સહિતના વરસાદ શરૂ થયો હતો. તો છેલ્લા 2-3 દિવસથી શહેરીજનો ભારે બફારો અને ઉકળાટ અનુભવી રહ્યા હતા. છૂટાછવાયા વરસાદને કારણે સુરતીઓએ ગરમીથી રાહત અનુભવી.